પરમપિતા પરમાત્માના ચરણોમાં વંદન. આ મહોત્સવ એવો સુંદર રીતે જે રીતે આપણે જોઈ રહ્યા છીએ, સ્વામી ભક્તિ સ્વામી એટલું ટૂંકું હું બોલું તો જ મને ગમશે. સ્વામીને એક વખત ફોન કરેલો કે સ્વામી, આપ જેવા સંત આપણા સંપ્રદાયમાં બહુ લાંબી જરૂર છે, વર્ષો સુધી જરૂર છે. જે સાધુતા જે હમણાં વાત કરી બાલસ્વામીએ, એવી રીતે એવી સાધુતા જેમના જીવનમાં વણાયેલી છે એવા સંત વધુ લાંબુ જીવન જીવે એવી આપણા સંપ્રદાયમાં સૌને ઈચ્છા હોય. એટલે સ્વામીને ફોન કરીને મેં કીધું, સ્વામી યાદ હશે આપને, કે સ્વામી બહુ અંદરથી જ્યારે તમે બોલો છો ને, હા, અને સ્વામી રહી મને કે હું રહી શકતો નથી. મેં કીધું કે સ્વામી એટલી વિનંતી કરું છું નમ્ર ભાવે, આજે સૌ સંતો, આપ હરિભક્તો, આપની વચ્ચે વિશેષ વાત શું કરું? હમણાં સ્વામીએ કીધું કે સંતો આવું બોલતા હોય ત્યારે હું શું બોલું? ત્યારે મારે તો એમ કહેવું કે તો સંતો આટલા હોય એમાં મારે શું કહેવું? પણ એક વાત કરી અને મારી વાતને પૂરી કરીશ. એક પાદરી ચર્ચમાં દર રવિવારે પ્રવચન આપે. પ્રવચનમાં એવું બોલ્યા કે પુણ્ય કરે તો સ્વર્ગ મળે અને પાપ કરે તો નર્ક. વળી પાછું આગળ વાત કરતા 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 એક બીજું વાક્ય આવ્યું કે પ્રભુ સ્મરણ કરે તો સ્વર્ગ મળે અને પ્રભુ સ્મરણ ના કરે તો નર્ક મળે. ત્યારે એક ભાઈએ જરાક હાથ ઉપર કરીને કીધું કે તો પછી કોઈ પુણ્ય કરે પણ પ્રભુ સ્મરણ ના કરે તો શું થાય? થયું જરાક ક્રોસ વસ્તુ, અને માટે જવાબ ના આપી શક્યા. ત્યારે એમણે નમ્ર ભાવથી કીધું કે આવતી રવિવારની સભામાં હું આનો જવાબ તમને આપીશ, અત્યારે હું નહીં આપી શકું. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ શાસ્ત્રો ઘણી બધી તપાસ કરી કે આ વાક્યો છે એ મારાથી બે અલગ અલગ રીતે બોલાણા છે, ખરેખર સ્વર્ગ કોને મળશે? અને શનિવારની રાત્રિ, છેલ્લી રાત્રિ, આખી રાત ઉજાગરો કર્યો અને આખી રાત ઉજાગરો, ઊંઘ થઈ નહીં અને છતાંય ઉકેલ તો કાંઈ મળ્યો નહીં. પણ જરાક જ્યારે ચર્ચમાં પાછા રવિવારે પહોંચ્યા, હજુ તો મેદની આવી નહીં, લોકો આવ્યા નહોતા, અને એ સમયે માથું ટેકાવ્યું પરમાત્મા સામે, અને એ વખતે એમને ઉજાગરાના કારણે થોડીક ઊંઘ આવી ગઈ. એક સ્વપ્ન, અને સ્વપ્નમાં એમને એક ટ્રેન દેખાણી. એ ટ્રેન હતી સ્વર્ગની. આમને એમ થયું કે હાલો ને સ્વર્ગ જોઈ આવું રૂબરૂ કે કોને સ્વર્ગ મળે અને કોને નર્ક મળે.
જેમ જેમ ટ્રેન આગળ વધી એમ એમ ઉજ્જડ અને વેરાન જગ્યાઓ આવવા માંડી. આમને આશ્ચર્ય થયું કે આવું રેલવે સ્ટેશન આવ્યું તો રેલવે સ્ટેશન એ સાવ ઉજ્જડ સ્વામી, કંઈ નહીં. જોયું અને અંતે ઉતરી અને જ્યારે સ્વર્ગના દરવાજે ગયા, જઈને સિક્યુરિટીવાળાને કીધું કે ભાઈ આ સ્વર્ગ છે? તો કે હા. પણ આવું ભાંગ્યું તૂટું સ્વર્ગ આવું હોય? તો કે હા, હું કાયમનો સિક્યુરિટીવાળો છું, મને ખબર છે આ સ્વર્ગ છે. અચ્છા, આમાં રામકૃષ્ણ પરમહંસ, વિવેકાનંદ, ગાંધીજી આવા બધા મોટા મોટા નામ આપ્યા, આ બધા સ્વર્ગમાં છે? તો કે ના, એવા કોઈ અહીંયા નથી. આને આશ્ચર્ય થયું કે આ શું વાત છે. બસ એ પાછા સ્ટેશને આવ્યા. નર્કની ટ્રેન હતી, નર્કની ટ્રેનમાં બેઠા. જેમ ટ્રેન આગળ વધી એમ વાતાવરણ એવું સુગંધી અને સરસ થવા માંડ્યું. આશ્ચર્ય થયું, સ્ટેશન આવ્યું તો સ્ટેશન પણ એવું દિવ્ય અને એટલું સરસ. બોર્ડ હતું નર્ક. નર્કના દરવાજે પહોંચ્યા, જઈને પૂછ્યું સિક્યુરિટી વાળાને કે ભાઈ આ નર્ક છે? તો કે હા. પણ આટલું સુંદર, આવું સરસ? અને ત્યારે એમ કીધું કે હા, આ સ્વર્ગ જ, આ નર્ક જ છે. અને પૂછ્યું કે તો પછી ગાંધીજી, વિવેકાનંદ આવા બધા લોકો આની અંદર છે? જવાબ મળ્યો કે હા, હું જૂનો સિક્યુરિટી વાળો, મને ખબર છે કે આમાં જ છે બધા. બસ એવા જ સમયે લોકો આવવા માંડ્યા. આમની ઊંઘ ઉડી ગઈ, સ્વપ્ન તૂટી ગયું, પોતે મંચ ઉપર ગોઠવાઈ ગયા, સભા મેદની. અને પછી જે ભાઈએ પ્રશ્ન કર્યો હતો એણે ફરીથી કીધો કે પાદરીજી, મારા પ્રશ્નનો જવાબ. અને ત્યારે પાદરીજીએ જવાબ આપ્યો એ મારે આ એક નાનકડા દાખલાથી મારે તમને આ આખા મહોત્સવની જે ખરેખર જુઓ ને તો પાયાની વાત મને જે સમજાય છે એ કહેવી છે. પાદરીએ એમ કીધું કે મને ખબર નથી હવે કે પુણ્ય કરે તો સ્વર્ગ, પાપ કરે તો નર્ક, પ્રભુ સ્મરણ કરે તો સ્વર્ગ, પ્રભુ સ્મરણ ના કરે તો નર્ક. આજે હવે હું એટલું જ કહી શકું છું કે સારી વ્યક્તિ જ્યાં જ્યાં જાય ત્યાં સ્વર્ગ ખડું કરી શકે, આ તાકાત હોય છે. બંને હાથ ઉપર કરી સૌને વિનંતી સાથે કહું છું, બંને હાથ ઉપર કરી આ મહાન સંત જેમણે અહીંયા સ્વર્ગ ખડું કર્યું છે, અક્ષરધામ તુલ્ય મંદિરનું નિર્માણ કર્યું છે, બંને હાથ ઉપર કરી અને એમને ખૂબ હૃદયના ભાવથી એમને વધાવજો. ભક્તિ સ્વામી, શ્રીજી સ્વામી, વિવેક સ્વામી, નારાયણ સ્વામી, આ સૌ સંતો એક નાનકડી આવડી નાની સંખ્યામાં પણ શું કાર્ય કરી શકે એનો અદ્ભુત દાખલો અહીંયાથી આપણે સૌ જોઈ શકીએ છીએ. આટલી વાત પછી આપ સૌને પણ વિનંતી કરું છું, એમના માધ્યમથી તમે પણ જ્યાં જ્યાં જાઓ ત્યાં પ્રેમનું સુંદર વાતાવરણ ખડું કરી શકો એ સંકલ્પ બનાવીને જજો, તો જ આ મહોત્સવમાં આવ્યા આપણે લેખે ગણાશે. મારી સૌને વિનંતી છે. વિશેષ વાત ઘણી બધી શિબિરોમાં માધ્યમથી થતી હોય, સ્વામીનો ખૂબ રાજીપો છે. ભક્તિ સ્વામી, હું રાજકોટ ગુરુકુળમાં ભણવા ગયો સાતમા ધોરણમાં. સ્વામી આપને તો યાદ ન હોય પણ મારા માટે તો એ મૂડી કહેવાય. ત્યારે દીક્ષા પણ નહોતી સ્વામીને, અને એ સમયે મને પહેલા વહેલા ગુરુકુળમાં આવો, ક્યાંથી આવો છો એમ કહેનાર જો હોય ને તો સ્વામી પોતે હતા હો. એ સમય યાદ આવે છે. અને આજના દિવસે યાદ ન કરવું હરિભાઈને તો પણ મારા કાકા ગુરુકુળના પ્રિન્સિપાલ, એક સંત તુલ્ય અને સ્વામીના ખાસ સખા કહેવાય, એમને પણ યાદ કરી આજના દિવસે સૌ સંતોના ચરણોમાં વંદન છે. નમ્ર ભાવે આપે મને જે નાનકડી એક આવી વાત કરવા માટેનો મોકો આપ્યો અને આપ સૌનો પણ મને પ્રેમ પ્રસાદ મળે. સંતો મારા ઉપર ખૂબ રાજી રહેજો. મારા માટે આ મારી ધન્ય ઘડી છે એમ સમજુ છું. ભલે શિબિરો ઘણી થઈ પણ આજનો આ દિવસ આપ સૌનો રાજીપો મળતો હોય એવું ફીલ કરું છું. આપ સૌને વંદન કરી અને મારી વાણીને વિરામ આપું છું. જય સ્વામિનારાયણ.